નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા તાલુકામાં પૂરની પરિસ્થિતિમાં આસોજ સહિતના આજુબાજુમાં આવતા ગામોમાં મોટા પાયે નુકસાન થવા પામ્યું છે, જેના અસરગ્રસ્તોને તાબડતોડ વળતર મળે તેવી માંગ ઉઠી છે. વડોદરા તાલુકાના આસોજ ગામમાં ભારે વરસાદને કારણે ગરીબોના કાચા અને છાપરાવાળા મકાનોને વ્યાપક નુકસાન થવા પામ્યું છે.
મીના ધારી નીકળી ગઈ હું તો, કશું જ બધું જ તણાઈ ગયું, કશું રહ્યું નહીં. સામાન ગલેઠાણમાં કઈ જવાનું?
વરસાદ પડ્યો એના માટે?
હા, એ દરિયા, હા, એ જ બધું જતું રહ્યું સાહેબ. મારે વાસણ બાસણ ગોદડા બોદડા બધું જતું રહ્યું, આખું ઘર જ પડી ગયું સાહેબ મારું તો.
પાણી આવ્યું તો બધું ઘઉં ચોખા બધું પનરી ગયું, નુકસાન બહુ થયું છે અમારે. પૈસા આલ્યા હતા.
100-100 રૂપિયા ખાલી મજાક ઉડાવવા માટે 100-100 રૂપિયા આપ્યા.
એટલે ઘરમાં જેટલા હોય એટલા બધાને આલે વળી.
100-100 રૂપિયા.
તો બીજી તરફ ખેડૂતોનો ઊભો પાક પણ નષ્ટ થયો છે, ત્યારે ખેડૂતોએ પણ વળતરની માંગ કરી છે. આ વરસાદી પાણીમાં ભારે નુકસાન પહોંચ્યું છે, જેના સહાય રૂપે ગ્રામજનોને માત્ર 100 રૂપિયા વળતર આપવામાં આવ્યું છે, જે કોઈપણ રીતે યોગ્ય નથી.
આપણે આસોજ બચુ નરસિંહ અને બાજુ મારી છોકરી છે, એ ભાઈ વડોદરા ગઈ, એનું બધું નુકસાન થયું.
કયા પ્રકારનું નુકસાન થયું, કેવી રીતે નુકસાન થયું?
આ પાણી આવી એમાં.
શું નુકસાન શું થયું?
એ ગાદલો ગોદડો બધું પલટી ગયું. હા હા, દીવાલો પડી મારી છોકરી બાજુ અને અમારું ઘરમાં આટલું આટલું પાણી બધું પલટી ગયું.
સરકાર તરફથી કોઈ મળવા કે કંઈક તમને?
ના, કઈ સરપંચે ખીચડી ખવાઈ હતી અને 100-100 રૂપિયા, હા, 100-100 રૂપિયા મને આલ્યા. હા, અને સરપંચે ખીચડી ખવાઈ
100 રૂપિયાથી સંતોષ છો?
હવે
સરકારશ્રીએ 100 રૂપિયા આલ્યા તો તમે સંતોષ છો?
આ સંતોષ પણ શું કરીએ હવે?
આવી મુસીબતમાં આસોજ ગામમાં એક પણ ભારતીય જનતા પાર્ટીના નેતા એક પણ લોકોની મુલાકાતે ન આવ્યા હોવાના પણ આક્ષેપ ગ્રામજનોએ કર્યા છે. તો ગ્રામજનોને યોગ્ય સહાય પણ ન મળી હોવાના આક્ષેપો થયા છે. આસોજ ગામની બાજુમાં આવેલ દુમાડ ગામમાં ભારતીય જનતા પાર્ટીના સંગઠનના મોટા નેતાઓ રહે છે અને વડોદરા ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં જેમ કહીએ એમ ચાલે છે એવું કહેવાય છે, પરંતુ એ સંગઠનના પણ વ્યક્તિઓ આસોજ ગામની મુલાકાતે આવ્યા નથી. આખરે કંટાળીને ગ્રામજનોએ આગામી 10 દિવસની અંદર યોગ્ય વળતર નહીં મળે તો તેવા સંજોગોમાં કાનૂની લડત આપવાની પણ ચીમકી ઉચ્ચારી છે.
હા, વડોદરા તાલુકાનું આસોજ ગામ છે. આસોજ ગામના બધા નાગરિકો છે. એમના કાચા બધા મકાનો છે.
અહીંયા લગભગ 30થી 40 મકાન આ ખાડામાં છે.
શું સમસ્યા થયેલી અહીંયા? શું
અહીંયા વરસાદનું પાણી પહેરી ગયું, લોકોના ઘરો પડી ગયા, લોકોના બધા સામાન ખેંચાઈ ગયો છે, લોકોને કોઈ સહાય મળી નથી. આજ દિન સુધી કોઈને કશી સહાય નથી મળી, કોઈ જોવા નથી આવ્યું, કોઈ મુલાકાત લેવા નથી આવ્યું ને લોકોને જીવ જોખમમાં રહી રાખીને અત્યારે લોકો રહે છે અહીંયા.
કોઈ જોવા આવ્યું નહીં?
ના, ભાજપ સંગઠનમાંથી કોઈ કહેતા કોઈ જોવા નથી આવ્યું. અરે ગામના સરપંચને તલાટી તો એમ તો શું કરે બિચારા, એ લોકો જોવા આવે છે, એ લોકો જોઈને એ લોકોને જે મળે એ આપે છે. કોઈ કીટ નથી મળી, કોઈ સહાય નથી મળી. ખાલી લોકોની મજાક ઉડાવવા માટે 100-100 રૂપિયા આપ્યા છે, 100 રૂપિયા સરકારે આપ્યા છે. લોકોના મકાનો જે પડી ગયા છે એ મકાનો બને, લોકોને લાભ મળે, જે લોકોને નુકસાન થયું, સામાન ગયો છે, સામાનના પૈસા મળે એવી અમારી માંગણી છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.